બેંક અને ગ્રાહકો સાથે છેતરપિંડી પડી ભારે, માસ્ટરમાઇન્ડ ચેક ચોર ઝડપાયો, પોલીસના પાંજરે પુરાયો મહાઠગ. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું એક ચેક ચોર વિશે. જી હા, બેંક અને ગ્રાહકોને સાથે છેતરપિંડી કરી લાખો રૂપિયાનો ચૂનો લગાડનારો એક આરોપી છે, એક ચોર છે, તે પોલીસના હાથે ઝડપાયો છે. ઘટના વલસાડની છે કે જ્યાં આ આરોપી છે તે ચેકની ચોરી કરતો હતો. તેની મોડસ ઓપરેન્ડી સાંભળીને તમે ચોંકી જશો. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. હવે બેંકના ડ્રોપ બોક્સમાં ચેક નાખતા પહેલા એકવાર વિચારી લેજો કે ક્યાંક ડ્રોપ બોક્સમાં નાખેલો તમારો ચેક કોઈ વ્યક્તિ ઉપાડી તો નહીં જાય ને? કારણ કે આવો જ કિસ્સો હાલ વલસાડ જિલ્લાના વાપી ખાતેથી સામે આવ્યો, જ્યાં વિવિધ બેંકમાંથી ચેકની ચોરી કરતો મહાઠગ ઝડપાયો છે. સ્ક્રીન પર દેખાતો આ આરોપી કેશિયરની નજર ચૂકવીને બેંકમાંથી અન્ય ગ્રાહકના ચેકની ચોરી કરતો અને આ ઈસમને પોલીસના હાથે ઝડપી પડાયો છે. મૂળ મહારાષ્ટ્રના પાલઘરના રહેવાસી ઈસમની બેંકમાંથી રૂપિયા તફડાવવાની ગજબની મોડસ ઓપરેન્ડી હતી. આ આરોપી ગ્રાહક દ્વારા ડ્રોપ બોક્સમાં નાખવામાં આવતા ચેકને ભૂલથી નખાઈ ગયાનું હોવાનું કહી ચેક પાછો મેળવી લેતો અને અન્ય બેંકમાં જઈને રૂપિયા ઉપાડી લેતો. ઘટનાની જાણ થતાં જ પોલીસે વાપીની વિવિધ બેંકના સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા, ત્યાં એક વ્યક્તિ અલગ અલગ બેંકમાં નજરે પડ્યો. તેના સીસીટીવી ચેક કરીને ફોટો બધી બેંકોમાં મોકલવામાં આવ્યો, ત્યારે એક બેંકમાં રૂપિયા ઉપાડવા ગયો ત્યારે પોલીસે તેને ઝડપી પાડ્યો. વાપી પોલીસે એક લાખ રોકડ તેમજ ચાર લાખનું સોનું કબજે કર્યું છે અને વિવિધ બેંકોના ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા આ મહાઠગને અંતે પોલીસે જેલના સળિયા પાછળ ધકેલ્યો છે.
વાપી વિસ્તારના વાપી જીઆઈડીસી પોલીસ વિસ્તારની બેંક ઓફ બરોડા બેંકમાં ઓગસ્ટ મહિનાના સેકન્ડ વીકમાં બે ચેકની ચોરી થઈ હતી બેંકમાંથી, અને એ ચેકની ચોરી કર્યા પછી એ ચેકના પૈસા અન્ય બેંક, બેંક ઓફ બરોડાના જે ચેક છે એને ગુજરાત ગ્રામીણ બેંકમાં જઈને એને એન્કેશ કરીને પૈસા વટાવી લેવાની એક હકીકત ધ્યાને આવી હતી. તાત્કાલિક વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન સાથે સાથે વાપી ટાઉન અને ડુંગરા, વાપી વિસ્તારના ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનની પોલીસ ટીમો એલર્ટ થઈ હતી.
આ ચેકની ચોરી કર્યા બાદ ચેક વટાવીને કેશ લઈ ગયેલા વ્યક્તિ છે એના ફોટોગ્રાફ, એની સીસીટીવી ફૂટેજ એ આધારે વલસાડ જિલ્લાની તમામ બેંકોને એલર્ટ કરવામાં આવી હતી, જેથી કરીને આ વ્યક્તિ ફરી વખત જો વિસ્તારમાં આવે તો એને પકડી શકાય. અને તારીખ ત્રીસમી ઓગસ્ટના રોજ આ જ ઈસમ, આ જ આરોપી ફરી વખત આ પ્રકારે ચેકની ચોરી કરવા માટે આવ્યો હતો. એ એક્સિસ બેંકમાંથી આવીને જે એક્સિસ બેંકમાં જે કેશિયર પાસે પડેલા ચેક હતા એ ચેકની ચોરી કરી હતી અને અન્ય એક્સિસ બેંકમાં જ્યારે એનકેશ કરવા ગયો ત્યારે બેંકને તાત્કાલિક જાણ થતાં એમણે પોલીસને જાણ કરી હતી અને આ બેંકમાંથી ચેકની ચોરી કરનાર આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે. છેલ્લા એક મહિનામાં એણે વલસાડ જિલ્લાના વાપી વિસ્તારને ટાર્ગેટ કર્યો છે. અત્યારે હાલ એની પૂછપરછ કરતા એ અલગ અલગ બે દિવસોમાં અહીંયા આવીને આ પ્રકારની એની કામગીરી કરી છે. એની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો એ સાદા કપડામાં બેંકના કસ્ટમર તરીકે બેંકમાં હાજર રહેતો હતો અને જે ક્લાયન્ટ, જે બેંકના કસ્ટમર્સ જે ડ્રોપ બોક્સમાં ચેક નાખવા આવતા હોય છે એની પર વોચ રાખતો હતો, એને જે ચેક ભર્યો છે એની વોચ રાખતો હતો. અને જ્યારે એ કસ્ટમર, નોર્મલ કસ્ટમર જ્યારે બેંકમાંથી બહાર જાય ત્યારે બેંકના એમ્પ્લોઈઝને મારાથી ભૂલથી ચેક ડ્રોપ બોક્સમાં પડી ગયો છે અને મારું નામ આ છે એમ કહીને ચેક લઈ લેતો હતો અને એ ચેક લઈને અન્ય બેંકમાં જઈને અન્ય બેંકમાં પોતાની એ ઓળખ આપીને એ ચેકના નાણાં વટાઈ લેતો હતો. એક બે બેંકમાં એને જ્યારે I card માંગવામાં આવ્યું ત્યારે એની પાસે રેડીમેડ એક પેઇન્ટ નામનું સોફ્ટવેર છે મોબાઈલમાં, એ સોફ્ટવેરના આધારે જે પણ વ્યક્તિનું નામ છે એક્સ વાય ઝેડ, એ એક્સ વાય ઝેડ નામમાં પોતાનો ફોટો લગાવીને આધાર કાર્ડ તૈયાર કરીને એ બેંકને બતાવીને એ નાણાં એનકેશ કરાવતો. એની બીજી એક મોડસ ઓપરેન્ડી એ પણ હતી કે એ પોતે બેંકના કસ્ટમર તરીકે જે બેંકના એમ્પ્લોઈઝ જ્યારે વાત કરતા હોય, કેશિયર કે કોઈ પણ, ત્યારે એ કેશિયરની પાસે પડેલા જે ચેક્સ હોય છે એ નજર ચૂકવીને ચેક ચોરી લેતો હતો. એટલે આ બંને મોડસ ઓપરેન્ડીથી કામ કરતો હતો અને એક બેંકમાંથી ચોરેલા ચેક અન્ય બીજી કોઈ બેંકમાં લઈ જઈને એનકેશ કરાવતો હતો. અત્યારે જ્યારે એને પકડવામાં આવ્યો છે ત્યારે એની પાસેથી ટોટલ એક લાખ બે હજાર સાતસો રૂપિયા રોકડા મળેલા છે અને ગઈ તારીખ સાતમી ઓગસ્ટના રોજ જે બેંક ઓફ બરોડાના ચેક ચોરી કરીને જે પૈસા એનકેશ કરાવ્યા હતા ચાર લાખથી વધુ કિંમત, એ પૈસાના એણે પોતે બે સોનાના સિક્કા ખરીદેલા છે. એટલે બે પચાસ પચાસ ગ્રામના સોનાના સિક્કા પણ પોલીસે રિકવર કરી લીધેલા છે.
વલસાડથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા કૌશિક જોશી. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.